જેવી રીતે આપ સૌ જાણો છો કે અત્યારે 5Gનો જમાનો છે અને લોકો એકબીજા સાથે મોસ્ટલી ઇન્ટરનેટથી જોડાયેલા છે. એ સંદર્ભે આપણા જીવનના દરેક ક્ષેત્રમાં ઇન્ટરનેટ છે એનું ખૂબ જ મહત્ત્વ છે અને સાથે સાથે ઇન્ટરનેટની જેટલી ઉપયોગિતા છે તેની સામે ઇન્ટરનેટ યુઝ કરવા ને સાવચેતી પણ આપણે એટલી જ રાખવી પડે છે. એના પડકાર રૂપે ઘણા બધા એવા ગુનાઓ છે કે જે ઇન્ટરનેટના માધ્યમથી ગુનેગારો કરતા હોય છે. એટલે આપ સૌને ખ્યાલ છે કે હવે ધીરે ધીરે સાયબર ફ્રોડ છે એનું પ્રમાણ દિવસે દિવસે વધતું જાય છે. લોકો પાસે એટલા મોબાઈલ છે, લોકો ઇન્ટરનેટ સાથે વધારેમાં વધારે જોડાય છે. તો એ અંગે જ આપણે ચર્ચા કરવાના છીએ અત્યારે. તો જે અત્યારે મોસ્ટલી કેવા પ્રકારના સાયબર ફ્રોડ થાય છે, તો એ અંગે જ જાગૃતિ લોકોમાં ફેલાય એ જ અમારો આશય છે. તો આપણે ડેટા જોઈએ છેલ્લા 5 મહિનાનો કે કયા કયા પ્રકારના સાયબર ફ્રોડ છે એ ધ્યાન ઉપર આવે છે. તો એમાં સૌથી વધારે જો કોઈ એમો હોય તો એ છે કે ફેક આઈડેન્ટિટી કાર્ડ, બરાબર? એ ફેક આઈડેન્ટિટી કાર્ડ આઈડેન્ટિટી ઊભી કરી અને લોકો સાથે ફ્રોડ થતા હોય છે. બીજા જે છે કે શેર માર્કેટમાં કોઈ ઇન્વેસ્ટમેન્ટ સ્કીમ લઈ આવે અને ઊંચું રિટર્ન આપવાની એ બાંહેધરી આપે, થોડો સમય એને ઊંચું રિટર્ન પણ મળતું હોય છે અને પછી એના પૈસા છે એ પરત આવતા નથી. તો એ પ્રકારનું જે ફ્રોડ છે એ પણ એક ખૂબ જ ચિંતાનો વિષય છે. પછી ઓનલાઈન શોપિંગમાં પણ અમુક સમયે આપણને કોઈ પણ વસ્તુ માટે આપણે પૈસા પે કરીએ છીએ અને એ વસ્તુ આપણને ઓરિજિનલ નથી મળતી અથવા તો મળતી જ નથી અથવા તો મળે છે તો એ ડુપ્લિકેટ મળે છે. એ પ્રકારના ફ્રોડ થાય છે. ઓટીપી, વિધાઉટ ઓટીપી આપણે શેર કરીએ ઓટીપી તો એ ટ્રાન્ઝેક્શન છે એ વેલિડ ગણાય છે. બેંકમાં એ ઓટીપી છે એક સિક્યુરિટી તરીકે એ રાખેલું છે, પણ ક્યારેક ઓટીપી શેર કર્યા વગર પણ ઘણીવાર આવા કેસો આવતા હોય છે કે પૈસા બેંકમાંથી જતા રહે છે. સાથે સાથે અમુક જે ટાઈપ્સ છે એમાં લોન એપ્લિકેશનના ફ્રોડ છે કે લોન સસ્તા દરે તમને લોન આપીએ, આ લિંક ઉપર ક્લિક કરો, એ પ્રકારની જે જાહેરાતો આવે છે એમાં પણ ફ્રોડ થાય છે. બાકી જોબના અમુક ફ્રોડ હોય છે, આપણે જોઈએ છે ઘણા બધા તાજેતરમાં એવા કિસ્સા પણ બનેલા છે કે જેમાં જોબ આપવાની બાંહેધરી આપે છે અને પછી પૈસા પડાવી લેવામાં આવે છે. ઓનલાઈન બુકિંગના ફ્રોડ હોય છે. સોશિયલ મીડિયા છે એમાં પણ ફેક એકાઉન્ટ જે ઓપન કરવામાં આવે છે અને એમાં પણ ફ્રોડ ખાસા એવા થાય છે. કસ્ટમર કેરમાંથી હું વાત કરું છું અને આપનો આ ડેટા છે એ શેર કરો મારી સાથે, એવા પ્રકારના પણ ફ્રોડ છે એ વધતા જાય છે. તો અન્ય જે પ્રકારો છે એમાં પણ ઘણા બધા, દાખલા તરીકે OLX fraud હોય અથવા તો કેશબેકના ફ્રોડ હોય, કેવાયસીના હોય, લોટરીના હોય, ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના ફ્રોડ હોય અથવા તો મેટ્રિમોનિયલ ફ્રોડ હોય, બ્લેકમેલિંગના હોય અથવા તો કોઈ પણ જાતનું ઇલેક્ટ્રિસિટી અથવા તો એ બીજા જે બિલ પેમેન્ટ્સ છે એ જાતના ફ્રોડ પણ છે એ સામે આવ્યા છે.
હવે આપણે ડેટા જોવા જઈએ તો ગુજરાતનો આ જુદા જુદા મેં આપને એમો કહ્યા. હવે જાન્યુઆરી 2024થી મે 2024 એટલે કે 5 મહિના સુધીનો ડેટા આપણે જોઈએ તો અંદાજે 53,279, 53,279 અરજીઓ અથવા તો કેસો થયા છે. અને એમાં જે ટોટલ અમાઉન્ટ છે ફ્રોડનો એ અરાઉન્ડ 503 કરોડ 91 લાખ 28,478, એટલે કે around 503 crore જેટલો અમાઉન્ટ છે એ નોંધાયેલો છે આમાં. તો આપના માધ્યમથી લોકોને એ જ અપીલ છે અમારી સમગ્ર આપણા જિલ્લા, અરવલ્લી જિલ્લાના અને સમગ્ર રાજ્યની જનતાને અને દેશની જનતાને કે આવા કોઈ પણ પ્રકારના ફ્રોડમાં કોઈ પણ પ્રકારની ભ્રામક જે જાહેરાતો આવે છે, ફ્રોડના અલગ અલગ જે એમઓ ફ્રોડસ્ટર યુઝ કરે છે, તો એમાં ખૂબ જ સાવચેત રહેવું. ઇન્ટરનેટનો યુઝ છે એ પણ ખૂબ જ સાવચેતીપૂર્વક કરવો અને કોઈ પણ જાતની લોભામણી અને લાલચ આપનારી જે પણ જાહેરાતો હોય છે એનાથી દૂર રહેવું. અથવા તો આપણે કોઈ પણ એ પ્રકારનું ઇન્ટરેક્શન કરવાનું થાય અજાણ્યા વ્યક્તિ સાથે તો કોઈ જાણકારની હાજરીમાં એ કરવું. અને માનો કે એવું કશું આપની સાથે બને છે તો આપને તાત્કાલિક જે સાયબર હેલ્પલાઇન નંબર છે 1930, હું ફરી રિપીટ કરું છું, સાયબર હેલ્પલાઇન નંબર છે 1930, 1930. એમાં જો તમે તાત્કાલિક તમારી સાથેનો બનાવ જો એમાં રજિસ્ટર કરાવો છો તો તમને પૈસા પરત મળવાના ચાન્સીસ છે એ ખૂબ જ હાઈ છે અને ઘણા બધાના પૈસા પરત મળેલા પણ છે. એટલે મારી ફરીવાર આપ સર્વેને વિનંતી છે, આપના માધ્યમથી સર્વે પ્રજાને વિનંતી છે કે કોઈ પણ જાતની આવી જે ભ્રામક અને લલચાવનાર જે જાહેરાતો હોય છે એમાં આવવું નહીં. અને ઇનકેસ જો આપની સાથે કંઈ આવું બને છે તો 1930 હેલ્પલાઇન નંબર છે, એમાં તાત્કાલિક આપની જે ફરિયાદ છે એ રજીસ્ટર કરાવો.